તમને આમાં ગાઈસ દોરી દેખાશે. હિયર તો ગાઈસ, મારા તરફથી તમને અને તમારી ફેમિલીને ખેરની હાર્દિક શુભકામના. તો ગાઈસ, આપણે પતંગ એવું લાવ્યા છીએ અને ફિરકો પણ લાવ્યા છીએ અને ગેસ બધું વસ્તુ આપણે લાવ્યા છીએ. તો પહેલાં તો ગાઈસ, હું ચા નાસ્તો કરી લઉં, પછી ગાઈસ તમને હું દેખાડું આપણે ફિરકો અને પતંગ એવું. તો ચા નાસ્તો પહેલાં ગાઈસ આપણે કરી લઈએ. જો ગાઈસ, આપણે ચા બની ગયો છે.
આપણે લેણો બે ગયો હું.
તો ગાઈસ, આપણે બપોર ચા દે છે.
વાટકું લઈ લે.
હાલો, આમાં દો. તો ગાઈસ, આપણે ચા નાસ્તો કરી લઈએ. આપણે ચા નાસ્તો કરી લીધો. હવે ગાઈસ, હું તમને દેખાડું કે આપણે હળવદમાં હું શોપિંગ કરીને આવ્યા. પતંગ ગાઈસ આપણે લાવ્યા ને, ગાઈસ તમને દેખાડું. તો આપણે ગાઈસ ઓલા ઘરમાં આવેલા છીએ. તો ગાઈસ, આપણે પહેલાં તો ગાઈસ તમને ફિરકો દેખાડું. તો ગાઈસ, આપણે ફિરકો આપણે લાવીએ અહીં અને આ ફિરકાનું નામ એ ખાલી ગાઈસ તમે કોમેન્ટ કરજો. તમને આમાં ગાઈસ દોરી દેખાડશે. તો ગાઈસ, આપણે આમાં દોરી છે આપણે બ્લેક અને ટાઈગરની આપણે સાપ મારેલી છે. અને ગાઈસ, આ ફિરકાનું નામ કોમેન્ટ કરજો. અને આપણે છે ગાઈસ, કેટલું ખબર છે, નવ તાર છે અને અઢીસો ગ્રામ, એટલે આપણે અઢી હજાર લાવીએ છીએ ચગાવવા માટે. અને હજી તો ગાઈસ આપણે ચગાવવાની વાર છે. એક પહેલાં તો ગાઈસ તમને નાની પતંગ દેખાડું. તો ગાઈસ, અને કેટલી પતંગ ખબર છે? હા ગાઈસ, આપણે કુલ આપણે પંદર પતંગ હોય. કેટલી? કુલ પંદર પતંગો લાવીએ અહીં, નાની મોટી અને પ્લાસ્ટિકની અને પૂઠા હોય, એટલે આપણે કુલ હંધાઈને પંદર પતંગ હોય. બીજી ગાઈસ તમને દેખાડું. આ ગાઈસ આનાથી મોટી. તો આ ગાઈસ આપણને આનાથી મોટી અને ત્યાં એક જ પતંગ લાવીએ અહીં. સમજો ગાઈસ, કેવડી મોટી, સમજો. મારા ભાઈને ગાઈસ તમને દેખાડો, સમજો.
મારા ભાઈને જો ગાઈસ માચ તો અંગે આમ જોવો તો ગાઈસ કેવડી મોટી આ ગાઈસ આપણે આજ ચગાવવાની છે. અને આપણે આમાં કઈ દોરી બાંધવી એ હજી નક્કી કરવાનું બાકી છે, કેમ કે આપણો ગાઈસ ફિરકાનો દોરો બાંધે ને તો આપણે કટપ લેતો આપણો હોય ગયો. તો હવે વાયર બાંધી કે દોરી બાંધી કે કરશું. હજુ તો ગાઈસ આપણે ટાઈ છે, હમણાં ઘડીક રહી ધાબા પર હતું વસ્તુ લઈને ચડશું, પછી આપણે ગાઈસ પતંગ ચગાવશું. મોટી પતંગના પાંગરા બાંધી દીધા અને જો ગાઈસ આપણે હોમ સીટર પણ ઉપર લેતા આવ્યા. અને ગાઈસ આપણે ફિરકો પણ તોડ નાખ્યો. અને હવે ગાઈસ આપણે પતંગ ચગાવવાનું કરી ચાલુ. અને ગાઈસ મારો ભાઈ પણ પતંગ હોટ લઈને આવતો રહ્યો. જો તો ગાઈસ આપણે પતંગ ચગાવશું. અને જો ગાઈસ ધાબા ઉપર કેટલો માણસ, હા દેવની હંધાય. તો ગાઈસ આપણે પતંગ ચગાવી. હા કે પકડો લાય ખાવાનું દે થોડુંક લાય. હવે પણ નીકળતું નહીં, મેક દે મેક દે.
નો નીકળે, હાથ પકડી રાખ્યો.
એ બાર. અને જો ગાઈસ આપણે ધાબા પર કોઈ નહીં હોય, આપણે હાથે ગાઈસ જમવા માટે ગયા. જો એને ગાઈસ આવું ધાબુ ખાલી. અને હવે ગાઈસ આપણે હોમ સીટર લેવાનું હોય નીચે. અને હવે ગાઈસ આપણે બાર વાગી ગયા ને જમવા બેસું. ને જો ગાઈસ હવે આપણે ત્રણ જ પતંગ ખાલી ચગે. અને હવે કોઈ ધાબા ઉપર દેખાતા નહીં, જો ખાલી સામે ટીડીએ જ પીડાય અને કોઈ ધાબા ઉપર છે નહીં. જો કોઈ માણસ દેખાતું નહીં હોય. આપણે હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે ગાઈસ અંદર જમવા વહી ગયા છે. હવે આપણે પણ જમી આવી, જમી બમીને બસ હવે ચગાવવા ચડશું. જો જાજી પતંગો ચગે તો. અને ઓલી ગાઈસ મોટી પતંગ તો આપણે એમને મેક દીધી છે ચગાવવા માટે. જો આપણે ગાઈસ હાડીનો કટકો કરીને અને મોટું રાંધું રાંધા જેવું કર્યું હતું, પણ તોય ગાઈસ આપણે ચગી નહીં પતંગ, એટલે અંદર ઘરમાં મેક દીધી છે. અને હવે સાંજે ચગાવવાની કોશિશ કરશું જો ચગાવી તો, નહીં કે ગાઈસ આપણે હવે જમીને એવું આરામ કરશું. અને ગાઈસ આપણે પતંગ ચગાવ એટલે ખબર તો હાથમાં દોરા બહુ કરી જાય. અને અહીંયા દોરો કરી ગયો અને કાંઈ ગાઈસ આપણે આંગળીમાં અહીં જો. અને જો ગાઈસ મારા ભાઈ જમીન આવતો રહ્યો છે. અને હવે આપણે જવાનું જમવા. મારા ભાઈને ગઈ આજે આપણે હોમ સિટીની અંદર લઈ લીધી હવે હો. તો ગાઈસ આપણે હવે જમી આવી.
આપણે ઘરેથી સીધા આપણે આવતા રહ્યા મોરબી. અને જો ગાઈસ, આપણે મોરબીની ગાઈસ મોટા મોટી મસો નદી છે ને, અહીંયા ગાઈસ આપણે જો હું અને મારા કાકાનો છોકરો આવતા રહ્યા અહીં મોટરસાઇકલ લઈને ગાઈસ આવ્યા અહીં. જો ગાઈસ, મારા ભાઈબંધ, ઓલા સોરી ગાઈસ, આપણે કાકાનો છોકરો પણ video ઉતારે છે અને આપણે પણ બ્લોગ બનાવી છે. અને આમ જો ગાઈસ, મસ્ત મજાનું કેવું વ્યૂ છે. આમ જો ઉપર જવું ગાઈસ, ઠેઠ સુધી માણા છે. અને ગાઈસ, આપણું બાઇક આપણે સામે દેરી રહી ને, હનુમાન દાદાની કે દેરી, ગાઈસ આપણે બાઇક મૂકેલું છે. અને આમ જો ગાઈસ, મસ્ત મજાનું વ્યૂ. તો ગાઈસ, આપણે ધક્કાવાળા મેળી માર્યા ને, અહીંયા આપણે દર્શન કરવા જવાનું છે, તો આપણે અહીંયા દર્શન કરી આવી. હા, તો હવે આપણે લઈ આપણા બાઇકે અને આપણે કરી આવી અહીંયા ધક્કાવાળા મેળીમાં છે ને દર્શન. એ તો ખબર નહીં. તો ગાઈસ, આપણે સામે બાઇક આપણું પડ્યું છે.
અહીંયા ફોટો પાડ મારો.
ફોટો નહીં, ત્યાંથી તો બ્લોગ બનાવેલો હોય. કાકાના છોકરાનો ફોટો એક બે પાડીને અને હવે ગાઈસ આપણે જવાનું છે ધક્કાવાળા મેળીમાં છે ને ગાઈસ, અહીંયા દર્શન કરો. તો આપણે અહીંયા ગાઈસ હાલે જઈએ. આપણે ધક્કાવાળા માં મેલીમાં જઈએ ને, તો ગાઈસ આપણે અહીંયા પગી ગયા. આપણે ગાઈસ અંદર જઈને આપણે દર્શન કરી લઈ. અને હું ને મારા કાકાનો છોકરો ગાઈસ આપણે અંદર હાલા જઈએ દર્શન કરવા માટે. ગાઈસ આપણે પગી ગયા તો દર્શન કરવા હાલા જઈએ. ગાઈસ, આપણે માતાજીના દર્શન કરીને આપણે આવતા રહીએ ગાઈસ. રેલવે ફાઇટિંગ છે ને ગાઈસ, અહીંયા આપણે આવતા રહ્યા. અને હવે ગાઈસ આપણે જવાનું છે ઘરે. હજી તો ગાઈસ આપણે કેટલા વાગે કંઈ ખબર નહીં. અને અત્યારે ગાઈસ આપણે હાઈ પડી ગઈ છે, તો હવે ગાઈસ આપણે હવે જઈશું ઘરે. અને હજી તો મારા કાકા છોકરો બેઠા. તો ગાઈસ આપણે વાયલા જઈએ ઘરે. આપણે અત્યારે વાગ્યા દહ અને ગાઈસ આપણે દહ વાગે પહોંચ્યા અહીં. અને જો ગાઈસ, આપણે બોટ કટ નાખ્યા અને ગાઈસ આપણું બાઇક તો આપણે અંધારું થઈ ગયું હોય અને રાતના ગાઈસ આપણે દસ વાગી ગયા છે. અને આપણું બાઇક જો ગાઈસ સામે પડ્યું, અંધારું ગાઈસ દેખાતું નહીં. અને ગાઈસ મારા મમ્મી પપ્પાને ગાઈસ કોઈ દેખાતું નહીં હોય, એટલે મારા પપ્પા અને મારા મમ્મી ખેર કરવા ગયા મારા મામાના ગામ રાણક પર, તો એ કાલ આવશે. અને હું અને મારો ભાઈ ગાઈસ બે જ ઘરે અહીં.
અને જો ગાઈસ, મારો ભાઈ આરામ કરે છે. તો ગાઈસ, હવે આજનો બ્લોગ આપણો પૂરો. મળશું એક ગાઈસ નવા એક બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.